વલસાડ ડાંગ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે સરીગામ ખાતે આવેલ આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી ચૂંટણી પ્રચાર કર્યો. વલસાડ કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે જનસંપર્ક કાર્યક્રમ સમયે ગઠબંધન તોડવા અને ડર ઊભો કરવાની બાબત જણાવી ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. હાલ જિલ્લાના તમામ તાલુકાઓના જૂના કોંગ્રેસી આગેવાનોને લડેંગે જીતેંગેના નારા સાથે સંપર્ક કરવાની રણનીતિ અપનાવી ચૂંટણી પ્રચારમાં જંપલાવ્યું. ઉમરગામ પંથકમાં મહત્વના પડતર પ્રશ્નો અંગે અને લોક સમસ્યાઓ પર અભ્યાસ કરી ખાસ કરી આદિવાસી સમાજના અને અન્ય જાતિના લોકો સુધી પહોંચવાનું આયોજન હાથ ધરાયું. મતદારો સુધી પહોંચવા અને સુષુપ્ત અવસ્થામાં રહેલા જૂના કાર્યકર્તાઓને જાગૃત કરવા તમામ કોંગ્રેસના આગેવાનોમાં ઘરે જવાનું નક્કી કર્યું અને એઆઈસીસીના મેમ્બર ગૌરવ પંડ્યા તથા વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશ પટેલના સૂચના મુજબ ઉમરગામ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે મનોજ દુબળાની નિમણૂક કરી જવાબદારી સોંપવામાં આવી હતી.
તે ઉમરગામમાં આવ્યા છો અને તાજેતરમાં જ ઘણા પક્ષ પલટુઓ ભાજપનો ખેસ પહેર્યો છે, જ્યારે કે કાર્યકર્તાએ જે આજે આપનું સ્વાગત કર્યું હતું એ સંદર્ભે કાર્યકર્તાઓને સંબોધિત બે શબ્દ અને બીજું કે વલસાડ જિલ્લો ઔદ્યોગિક વિસ્તાર છે અને એની અંદર જે રીતનું એક આર્થિક શોષણ કામદારોનું થાય છે અને એ લોકોને ન્યાય નથી મળતો, તો તે સંદર્ભે આપના સ્થાનેથી મેસેજ શું આપવાનો?
ઇન્ડિયા ગઠબંધને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા મને વલસાડ ડાંગ લોકસભા છવ્વીસની બેઠક પર ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે. ત્યારે આ વલસાડ વિસ્તાર બહુલક આદિવાસી વિસ્તાર છે અને એની સાથે સાથે ઉદ્યોગોનો વિસ્તાર છે. ઘણું શોષણ થાય છે, કામદારને બાર કલાક કામ કરવું પડતું હોય છે અને કંઈક અકસ્માત થાય તો એના પરિવારને જેટલું વળતર મળવું જોઈએ એટલું વળતર મળતું નથી. અમે દરેક કામદારની સાથે છીએ. કામદાર બાર કલાક નોકરી કર્યા પછી પણ એને લઘુત્તમ વેતન ધારા પ્રમાણે એને પગાર મળતો નથી. અમે એ તમામ કામદારો કોઈપણ સમાજના હોય કે ગુજરાત રાજ્યની બહારના હોય, અમે એમની સાથે છે. એમની લડાઈમાં અમે એમની જોડે રહીશું. ઉમરગામના ઘણા બધા એવા પ્રશ્ન છે જે પ્રશ્નને કારણે અને એ પ્રશ્ન સોલ્વ ન થવાને કારણે ઘણા આગેવાનો ભાજપમાં ગયા હોય, પરંતુ લોકો અને પ્રજા આપણી સાથે છે, કોંગ્રેસ પક્ષની સાથે છે. જે આજે કોર્પોરેટર મનોજભાઈએ આ કાર્યક્રમ જે ગોઠવ્યો હતો તેમાં ખરેખર દેખાઈ આવે છે લોકોમાં રોષ છે. જે ભાજપમાં ગયા છે એના વિરોધમાં લોકોમાં રોષ છે, એ રોષ આજે દેખાઈ રહ્યો છે. અમે તમારી સાથે છે, કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તમે કોંગ્રેસની સાથે રહો. જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે અમારી સમગ્ર ટીમ, કોંગ્રેસ સમિતિની ટીમ તમારી વચ્ચે આવીને ઊભી રહેશે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.